વડાપ્રધાન નરેન્દ્ર મોદી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા છે ત્યારે સુરત એરપોર્ટ પર વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરાયું હતું જ્યાંથી વડાપ્રધાન અંત્રોડી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાતે ગયા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત અને નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા છે સુરત એરપોર્ટ પર પ્રધાનમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ડેપ્યુટી સીએમ હરસંઘભી મેયર દક્ષિષ માવાણી સહિતના નેતા પહોંચ્યા હતા તો બિહારમાં એનડીએની ભવ્ય જીત પછી બીજા દિવસે પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસી છે તે પહેલા જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાતે પહોંચ્યા હતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે અને તેનું ખૂબ મોટું કામ પૂર્ણ થવાના રહેશે આ પ્રોજેક્ટની માહિતી મેળવવા માટે તે ઇન્સ્પેક્શન કરવા માટે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાત લેશે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં શું કીટે છે શું કરવાની જરૂર છે ક્યારે પૂર્ણ થશે તેની ચર્ચા અધિકારીઓને

બિરસા મુંડા કે જેને આદિવાસી સમાજ ભગવાન પણ માને છે જેનું સ્વતંત્રતા સંગ્રામ ની અંદર ખૂબ મોટું યોગદાન રહ્યું છે જેને શહીદી પોતે અને પોતાના દીકરાએ વોરી લીધી હતી એમના કાર્યક્રમ માટે નર્મદા જિલ્લામાં એ આજે આવી રહ્યા છે એના પહેલા જે આ દેશ ની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ પૂર્ણ થવાના આરે છે એનું માહિતી મેળવવા માટે એને કરીને એમાં શું હજુ ખૂટે છે શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ પૂરું થશે આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરીને એ પ્રોજેક્ટનો પણ ખુશ મળે એના માટે એને પણ એ વિઝિટ લઈને જાત માહિતી મેળવવાના છે અને ત્યાંથી નર્મદા જિલ્લામાં બિરસા મુંડાજી કાર્યક્રમ માટે જવાના છે સાંજે સુરત થઈને પાછા દિલ્હી પ્રસ્થાન કરશે ભારતીય જનતા પાર્ટી માટે આખા દેશ માટે ડબલ આનંદ દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા બીજા આખા દિવસ આખા દેશમાં જે વિજયનો માહોલ છે એ માહોલના અંદર ગુજરાતમાં એમનું પ્રથમ આજે કાર્યક્રમ છે અને એ કાર્યક્રમને કારણે ગુજરાતમાં